વેસુ વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફતે વિધર્મી યુવકના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ વિધર્મી યુવકે તેની સાથે પ્રેમ સંબંધ રાખી છેલ્લા 3 વર્ષથી બંને સાથે ફરતા હતા, પરંતુ બાદમાં યુવતીને આ સંબંધ મંજૂર ન હોવાથી તેણે યુવક સાથે સંબંધ રાખવાની ના પાડી દીધી હતી. પરંતુ યુવકે તેને બળજબરી કરી પ્રેમ સંબંધ નહીં રાખશે તો તારે પૈસા આપવા પડશે તેમ કહીને યુવતીના મોબાઈલમાંથી રૂપિયા 76,500 બળજબરીથી પચાવી પાડ્યા હતા. એટલું જ નહીં, પરંતુ યુવતીની સાથે શારીરિક અડપલા કરી છેડતી પણ કરી હતી. યુવકના બે મિત્રોએ પણ યુવક સાથે પ્રેમ સંબંધ રાખવા બાબતે બીભત્સ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જોકે પોલીસે પ્રેમી સહિત બેની ધરપકડ કરી છે. વેસુ વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા instagram મારફતે લિંબાયતમાં રહેતા ઇમરાન શાહ નામના યુવકના સંપર્કમાં આવી હતી. ઇમરાને તેની સાથે મિત્રતા કર્યા બાદ અવારનવાર તેની સાથે વાતચીત કરતો હતો અને ત્યારબાદ તેની સાથે પ્રેમ સંબંધ રાખ્યો હતો. છેલ્લા 3 વર્ષથી બંને સાથે ફરતા હતા, પરંતુ બાદમાં યુવતીને વિધર્મી યુવક સાથે પ્રેમ સંબંધ રાખવાની ના પાડી દીધી હતી. જેથી ઇમરાને તેને બળજબરીથી પ્રેમ સંબંધ રાખવા માટે જણાવી, તારે જો પ્રેમ સંબંધ રાખવો ન હોય તો તારે મને પૈસા આપવા પડશે તેમ કહીને યુવતીના ગૂગલ પેમાંથી રૂપિયા 76,500 બળજબરીથી કઢાવી લીધા હતા. પરંતુ બાદમાં ઇમરાન શાહ યુવતી સાથે શારીરિક અડપલા કરી તેની છેડતી કરી હતી. ત્યારબાદ ઇમરાનના બે મિત્રોએ પણ યુવતીને ઇમરાન સાથે પ્રેમ સંબંધ રાખવા માટે બીભત્સ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી યુવતીએ ઇમરાન સામે વેસુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતી સાથે બળજબરીથી પૈસા કઢાવી લેવાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે તપાસ દરમિયાન પ્રેમી ઇમરાન અને તેનો મિત્ર સુફિયાન અબ્દુલ શેખ નીલની ધરપકડ કરી છે.